ખાતર તો તમે સાંભળ્યું છે ને? હા, તો આમાં અળસિયાનું ખાતર આપણે બનાવવાનું છે કે આમાં કોઈ પણ કચરો આપણે બધો નાખવી, એ જે પ્રાકૃતિક ખેતીમાં ખાતરનો ઉપયોગ હું કરતો નથી બહારથી લઈ આવીને, તો આપણે આ ઘનજીવામૃત આમાં જે અળસિયાનું ખાતર બને એનો ઉપયોગ આપણે આમાં કરવાનો છે. એટલે એ આ વર્ષે જ આ પ્લાન્ટ બેહાર્યો છે અને શરૂઆત છે ટૂંકમાં. એટલે આ જો આમાં જે અળસિયા નાખ્યા નથી, પણ અળસિયા નાખવા જે આ કેરેટ ભર્યા ને એ અળસિયાના છે. અળસિયા જોયા છે કોઈ? હા, તો હું તમને બતાવું હતા.
તૈયાર જ આવતું લાગે. તૈયાર આવે.
જો આમાં ઝીણા ઝીણા અળસિયા છે જો. એટલે એ આ ટૂંકમાં જે થોડુંક ખાતર ગરમ વધારે હોય, તાજું નાખેલું હતું ને એટલે ઠરી જાય ને, એટલે આમાં અળસિયા નાખી દેવાના. એટલે આ અળસિયા ખાતર ટૂંકમાં હાવ છે ને, આ કેરેટમાં રહ્યું ને, જા અળસિયા જો. આ ખાતર રહ્યું ને એ આ અત્યારે આ જે કૂસો તમે ભાળો ને એ ચાર મહિના ત્રણ મહિના આમાં નાખ્યા હોય ને અળસિયા, આ નાખવાનું બાકી છે. એટલે આ તમે હાવ એકદમ ભૂકો જ કરી નાખે. આ કેમ હાવ ઝીણું એકદમ ભરભરવું છે ખાતર, એમ કેવું છે આ ખાતર જે આ કૂસો રહ્યો ને, આ કુસર વાળું ખાતર આ બધી આવું જ થઈ જાય છે એકદમ. એટલે અળસિયા ખાઈ જાય ટૂંકમાં. અને આપણે ખેતરમાં જે અળસિયા થાય, કેમિકલનો ઉપયોગ ન કરીએ એટલે ખેતરમાં અળસિયા થાય એટલે અળસિયા ઉપર નીચે ઉપર નીચે આવ જાવ કર્યા રાખે, એટલે હોલ પડી જાય, એટલે પાણી બધું આપણું જમીનમાં ઉતરી જાય, પાણી કોઈ બહાર ન જાય અને જમીનને છોડને હવા ઉદાસ મળે, અને જેનો એનો વઘાર નીકળે એ ટૂંકમાં ખાતર તરીકે એનો ઉપયોગ થાય છે.
વધારાના. આનો ઓકે, હા હા હા.
એટલે આ અળસિયાનું ખાતર આપણે બનાવવા જઈ રહ્યા છીએ.
અર્ક બધો નીકળી જાય ને.
હા, અને એનું જે આમાં આપણે પાણી છાંટવી જે ઠંડુ કરવા માટે, એનું અહીં નીચે ડોલું મૂકેલી છે, એટલે જેનો જે રસ એનો ટૂંકમાં નીકળે એ રસ અહીં નીચે ભરાઈ જાય, એટલે આ કેરબો ભરી લેવાનો, એને પણ આપણે પિયતમાં આપી દેવાનો થાય.
હમ. હમ.